બોલો કેમ છો મજામાં મે તમને ક્યારે એવું મેં તમને નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન માં ભાઈ આત્રોલિયા સાથે તમે વાત કરી હા કઈ રીતી ને

અમદાવાદ બરાબર વિડીયા તો બહુ જોરદાર મારો વ્યુ બ્યુ હાર આવે બરાબર આવો ક્યારેક દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી બરાબર આપડે ભાઈ એવા વિડીયો બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ પ્રેમ ભાવના જો મારે કોઈ આ સમાજ વિરોધ નહી અત્યારે તું રેકોર્ડિંગ કરો અને હું એ રેકોર્ડિંગ કરું છું તમને તરીકે હું તમે તમે જ મારું કે બે સમાજ ને આપડે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને બે હા એવું કે અડધે હું તું આવો ને કે અડધે સુધી હું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહી વાહન હમ ફાકા મારે છે બે હકીકત માં ગ્રાઉન્ડ લેવલે કંઈ થાતુ ન કે ઇનત એટલે એ બધા વીડિયા બધા ફાકા મારે છે કોઈ થી કંઈ થાતુ નથી આ મારું કેવાનું મતલબ હું છે સમાજ સમાજ ને ઉપરે પ્રેમ ભાવ ના રાખવાની સમજણ એ વાત તમારી બરોબર છે હું સ્વીકારું એ વિગ્રમે જે હોય જો દેવ ભય ક્યાં હોય ના હોય મને માહિતી નથી અને જે બોલાય ટાઈગર ભાઈ હ એમની ક્યાં હોય ના હોય મને માહિતી નથી બરોબર કેનો છે આ ટાઈગર એ ભાવનગર બાજુ ના લેશે પણ હું તમને શું કેવા માંગુ છું દેવું દેવું હોય સાંતલપુર નો હા એ સાંતલપુર નો એને એને ઓળખતું ય નથી કોઈ હમણાં બે માર્કેટ માં આવ્યા અને બે જીકમ જીક કરે છે હકીકત માં બે સમાજ પ્રેમ ભાવ રાખે એક એક મિનિટ ખાલી મારી વાત સાંભળો તમે આજ દિવસ સુધી મારો એવો વિડીયો સાંભળ્યો કે જેની અંદર હું ખુલ્લે આમ આહીર સમાજ વિશે બોલ્યો હા હું જયરાજ નો વિરોધ કરું છું કારણ કે મારો વિરોધ છે કોળી સમાજ વિશે હું બોલું કોઈ દિવસ હું ક્યારે સમાજ વિશે બોલ્યો એ તમારી વાત નથી એવી જયરાજ નો ચોક્કસ વિરોધ હું કારણ કે હા કાયદેસર ની કાર્યવાહી એની પર થાય એનો પર જો લુખા તંતુઓ ઘોડે જો એનો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં પણ એ સાબિત થાય તો ની વાત છે ને અરે સાબિત તો તો ની હું વાત કરું સાબિત પ્રશ્ન નથી ઈ જયરાજ નો પ્રશ્ન નથી પણ મારો કેવાનું હું મતલબ છે આ જેટલા તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામ જીકો ને મારે કેવાનો મતલબ હું હે બે સમાજ ને પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું છે એકતા બની એક વસ્તુ મારી સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને તો તમે મને હું તમને ભાઈ કહીને મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા વ્યક્તિ વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચલો પાલટી બાલ્ટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાલટી સાઈડ માં હું પાલટી સાથે જોડાણ પાર્ટી સાથે જોડાયેલા વાત આવે ને એમાં હું પાર્ટી કશું નું રાખતો નહિ મારો સમાજ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું છું અને પાલટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજની વાત આવે એટલે પાલટી બાલટી હું માનતો નહીં એટલા માટે હું કહું કે હા જાહેર આજ માં જે વરઘોડો થઇ જાય એટલે આપડે વાત તો પૂરી આપડે કઈ લેવા ના દેવા ના નઈ જયરાજ ભાઈ નો વરઘોડો આજે નઈ નીકળે ને કાલે નઈ નીકળે તમારે અમારે લખવું ને રેકોર્ડિંગ કરવું હોય તો કરી લ્યો કેમ કે એ એ જયરાજ રહ્યો ને મારો નાનો ભાઈ છે મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદાકીય રીતે બહુ લડવું પડે અને જયરાજભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછીનો નો પ્રશ્ન એ તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ છે મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ કોઈ દિવસ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના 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 એ તો પછી હું એમ કહું કે મારો ભાઈ આજે સરપંચ છે બરોબર નવનીત ભાઈ એ મારો ભાઈ ખોટું ના બોલે સરપંચ નથી પેહલી વાત ઈ અરે એનો ભાગી છે સરપંચ જ હતા અત્યારે એના ભાભી સરપંચ છે એ પેલા તો એ સરપંચ હતા ને નવનીત ભાઈ સરપંચ નથી એ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેલા તો એ સરપંચ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કહી શકો પણ એ સરપંચ નથી એના ઘરના હશે પૂર્વ સરપંચ લો આપડે પૂર્વ સરપંચ ચલો હા પૂર્વ સરપંચ કહી શકું અને મારું શું છે મારે અત્યારે ફોન કરવાનો કરવાનું બીજું ભાવર્સ નથી એક મિનિટ હજુ તમે સાંભળો ચલો નવનીત નવનીતભાઈ માયાભાઈ આહિર ને ફોન કર્યો બરોબર હું સ્વીકારુ માયાભાઈ આહિરને આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો તમે અંદર લેજો એની અંદર નવનીતભાઈ એવું બોલે હે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એક હું કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહી કીધું કે તમે માફી માગો નો વિડીયો બનાવો એવું એક વાત સાંભળો કીધા વગર પણ માફી નો વિડીયો આપે એ પણ મહાન કેવાય એમ મહાન હું શું અલ મેમ આદિ લગન માયાભાઈ નો વિરોધ કર્યો એમ નહીં માયાભાઈ નો અત્યારે કોઈ વિરોધ નથી કરતો એનું કારણ કીધા વગર માફી કીધા વિના માફી નો વિડીયો આપે ને મહાન કેવાય એ વાત તમારી અને એનું પણ એક કારણ છે કેમ કે બગદાણાને તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી માંગવા કઈ ખોટું નથી બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર્થ છે કે બે પ્રેમમાં ભાઈચારો રાખવાનો છે અને વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલે જે અમુક હાલી નીકળ્યા ને એના વિડીયો શેર કરે છે પબ્લિક અમુક વાત જવા દો દેવભાઈ હું મારી પર્સનલ વાત કરું મને જયરાજ સાથે વિરોધ હા મેં કઈ આહિર સમાજ નો એક તો એ personally ઉતાર્યો હોય તો તમે મને ચોક્કસ એમ કઈ શકો પણ મારે જયરાજ હારે વિરોધ હોય જયરાજ નો વરઘોડો નીકળે એટલે મારે જયરાજ કઈ નઈ હાલ માં ભાઈ ભાઈ જયરાજ ભાઈ નો વરઘોડો આજે નઈ નીકળે ને કાલે નઈ નીકળે આ એક તમે ખાસ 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 તમને હું રેકોર્ડિંગ થાય ને કઉ સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક માં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે